સોમવારે રામ મંદિર અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે 1985માં રામ જન્મભૂમિ મુક્તિ આંદોલનમાં જેને ભૂમિકા ભજવી હતી તે દીપક આફ્રિકાવાળાએ આ બાબતની માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. કારણ કે જ્યારે બાબરી મસ્જિદ ધ્વંસ થઈ ત્યારે પોતે રામના વેશમાં પણ ત્યાં અયોધ્યા પહોંચ્યા હતા. 1985માં રામ જન્મભૂમિ મુક્તિ આંદોલનમાં અનેકો લોકોએ ભાગ લીધો હતો. તે સુરતના એક સમયના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એવા દીપક આફ્રિકાવાળા તે સમયે ભગવાન રામના વેશમાં સુરતમાં પ્રચાર કરતા હતા અને જ્યારે બાબરી મસ્જિદ ધ્વંસ થઈ તે સમયે રામના વેશમાં પોતે અયોધ્યા ગયા હતા. ત્યાર પછી શું થયું, સુરત કેવી રીતે આવ્યા તે બાબતની માહિતી આપવા માટે દીપક આફ્રિકા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન સોની ફળિયા સ્થિત આર્ય સમાજ ભવનમાં કરવામાં આવ્યું હતું, જેમાં વધુ માહિતી પત્રકારોને આપી હતી.
દીપક આફ્રિકાવાલા, પૂર્વ નગરસેવક અને સેનેટ સિન્ડિકેટ મેમ્બર, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. આજે આપ સૌને બોલાવવાનું કારણ એ છે કે રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન માટે અમે જે કાંઈ સંઘર્ષ કર્યું છે અને આજે ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને પ્રભુ રામચંદ્રજી અંદર બિરાજમાન થવાના છે, એનાથી અમે ગદગદિત છે. પરંતુ જે સંઘર્ષ અમે કર્યું છે, આમ તો હજારો વર્ષથી આ સંઘર્ષ ચાલતું આવેલું, પણ 1985થી ખરેખર અમારા લાભમાં અમારે આ સંઘર્ષમાં જોડાવાની તક મળી ત્યારે અમે 1985માં દરરોજ શનિવારે રાત્રે મશાલ સરઘસ કાઢીને આનું જનજાગરણ આંદોલન શરૂ કરેલું. 1988થી શિલાપૂજનનો કાર્યક્રમ આવેલો ત્યારે ઘરે ઘરે જઈને અમે શિલાની પૂજા કરાવતા હતા અને એમાં જે ભેટ આવતી હતી 11,111 શિલાનું પૂજન કરાવેલું અને 11 પ્રખંડ પાડીને 11 મહાયજ્ઞ કરેલા. એમાં 1000 કપલ આ મહાયજ્ઞમાં જોડાયેલા અને શિલામાં પણ અમે પ્રાણ પૂરેલો, એ પ્રાણ પૂરેલી શિલા અમે અયોધ્યા મોકલી આપેલી. ત્યાર પછી 1990માં ચલો અયોધ્યા અડવાણીજીની રથયાત્રા ભાગળ ઉપર આવેલી, તેનું ભવ્ય સ્વાગત કરવાની તક મને મળેલી અને એમની સાથે વ્યક્તિગત વાત કરવાનો પણ મને મોકો મળેલો. અને અયોધ્યા જવા માટેની જ્યારે હાકલ થઈ ત્યારે અમે અયોધ્યા પહોંચેલા, પરંતુ રસ્તામાં બાંદા ડિસ્ટ્રિક્ટમાં અમને જેલમાં મૂકી દેવામાં આવેલા. પણ મારું અંતિમ લક્ષ્ય સુધી પહોંચવામાં નામ હતું એટલે ઉમા ભારતીજી રાત્રે ભૂગર્ભના રસ્તેથી વિનય કત્યારજી પાસે લઈ ગયેલા અને તેઓએ જે ભૂગર્ભ માર્ગ અપનાવેલો બતાવેલો તે માર્ગથી અમે બાબરી ઢાંચા ઉપર પહોંચેલા અને મને ભગવો ધ્વજ આપવામાં આવેલો. મારે ભગવો ધ્વજ ફરકાવવાનો હતો, મેં ભગવો ધ્વજ ફરકાવ્યો, તે ગૂગલ ઉપર અને એની ઉપર આજે પણ સામેલ છે. પરંતુ જ્યારે પણ મેં ભગવો ધ્વજ ફરકાવ્યો ત્યારે અચાનક ગોળીબાર શરૂ થયા અને જે લોકો ઢાંચા ઉપર ચડેલા આ બધાની ઉપર ફાયરિંગ થયું અને ફાયરિંગ થઈને આ બધા ઢળી પડેલા અને મને પણ જાણ થઈ એટલે હું પાછળ લપસી પડેલો અને લશ્કરના જવાનો મને લઈ ગયેલા અને ટ્રીટમેન્ટ કરીને મને 2-3 દિવસ પછી અયોધ્યા સ્ટેશન ઉપર છોડી મૂકેલો. અને જ્યારે હું સુરત આવ્યો ત્યારે મારું ભવ્ય સ્વાગત અને સન્માન થયેલું. ભાજપના બધા જ નેતાઓ આવેલા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના પણ બધા જ લોકો આવેલા.